મિત્રો, હું પરબધામ દર્શન કરવા ગયો ત્યારે આ ભવ્ય યજ્ઞશાળાના દર્શન થયા હતા મિત્રો. અને આ વિડીયોમાં તમને સંપૂર્ણ માહિતી સાથે પરબધામના દર્શન થશે, તો વીડિયો ચાલુ રાખજો.
માડી, તમે ક્યાંથી આવ્યા છો? સામઢિયાળાથી આવ્યા છે આ માડી. તો આવી રીતે આ થાળી સાફ કરી નાખવાની. ખરેખર આવું જ હોવું જોઈએ કે આપણે જમી લઈએ તો એટલી તો સેવા કરવાની જ હોય.
તો હેલો મિત્રો, તમે બધા કેમ છો? તમે બધા મજામાં જ છો? અને મિત્રો, હું પણ મજામાં છું. તો મિત્રો, આજની મારી આ વ્લોગમાં આપણે બધા સાથે દર્શન કરીશું પરબધામના. તો તમે વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. અને ચેનલમાં જે મિત્રો નવા હોય ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. પરબધામ જુનાગઢ શહેરથી ચાલીસ કિલોમીટરના સડક રસ્તે આવેલું ધામ છે. આ આશ્રમની પશ્ચિમે રાણપુર, પૂર્વમાં વાવડી તેમજ આજુબાજુ ભેસાણ અને ખંભાળિયાના આ ગામોનો રાજમાર્ગ આ સ્થાનક પાસેથી નીકળે છે મિત્રો. તો મિત્રો, આ હતી ત્યાં જવાના રસ્તાની માહિતી.
મિત્રો, અમે પહોંચી ગયા છીએ અત્યારે પરબધામમાં અને પરબધામમાં આ સામેની સાઈડમાં તમને દુકાનો દેખાતી છે. આ બધી અહીંની દુકાનો છે અને અત્યારે અમે જઈ રહ્યા છીએ પરબધામના મંદિરની અંદર. આ છે મંદિરનો ગેટ. તો ચાલો જઈએ ગેટની અંદર.
તો મિત્રો, હવે હું તમને જણાવવા જઈ રહ્યો છું એ છે પરબધામની માહિતી અને મંદિર વિશેની માહિતી. તો મિત્રો, તમે વિડીયોમાં બન્યા રહેજો. મિત્રો, પરબધામ અથવા દેવીદાસ બાપુનું પરબધામ એ અઢારમી સદીમાં થઈ ગયેલા સૌરાષ્ટ્રના સંત દેવીદાસને સમર્પિત તીર્થધામ છે. પરબધામની સ્થાપના સંત દેવીદાસે ત્રણસો પચાસ વર્ષ પૂર્વે કરી હોવાનું મનાય છે. અહીં પ્રાચીન સમાધિ ઉપર નવું મંદિર ચણવામાં આવ્યું છે મિત્રો. સંત દેવીદાસ ઉપરાંત અહીં દાદા મેકરણનો સાદુળ પીરનો ઢોલિયો, પરબકુંડ, કણમર પીર અને દાનેવ પીરની સંત કવિ દાસી જીવણ સાહેબની સ્મૃતિનો કૂવો પણ આવેલો છે. તે ઉપરાંત અહીં અન્ય નવ સમાધિઓ આવેલી છે, જેમાં દેવીદાસ બાપુ, અમરમાતા, જસાપીર, વરદાન પીર, સાદુલ પીર, કરમણ પીર, અમરીમા, દાનેવ પીર અને સાઈ સેલાણી બાપુ. તો મિત્રો, આ હતી એમની મંદિરની માહિતી. તો મિત્રો, હવે આપણે એમના ઇતિહાસ વિશે થોડું જાણીશું. તમે વિડીયોમાં બન્યા રહેજો મિત્રો, એમનો ઇતિહાસ હું તમને આગળ બતાવતો જઈશ. તો મિત્રો, હવે આપણે જાણીશું Parab Dham no itihaas. તો તમે વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. ઈસવીસન અઢારમી સદીમાં કચ્છ અને સિંધ પ્રાંતમાં દુષ્કાળ પડ્યો હતો. દુષ્કાળ પીડિત લોકોએ સૌરાષ્ટ્ર તરફ સ્થળાંતર કર્યું હતું. તે સમયે સંત દેવીદાસે માનવતાના ધોરણે એ પીડિતોને આશ્રય આપ્યો હતો મિત્રો. તેમની સ્મૃતિમાં આ યાત્રાધામ વિકસેલું છે. સંત દેવીદાસ યાત્રિકો અને સંતોની સેવાથી પ્રસન્ન થઈ તેમણે રામનાથ રામનાથથી દસ ગાંવ દૂર મહાભારતના સમયકાળમાં સુના સરભંગ ઋષિના પ્રાચીન આશ્રમમાં દત્ત મહારાજજીનો સૂનો પડેલો ધૂણો સજીવન કરાવવા જણાવ્યું અને ત્યાંના સહુને ટુકડો રોટી આપી લોકસેવા કરવાનું જણાવ્યું. તેઓ આવ્યા એ સમયે અહીં મંદિર કે દેવમૂર્તિ જેવું કંઈ ના હતું. લીમડા નીચે મેકરણ કાપડીનો ધૂણો અને ત્રિશૂળ હતા, તેમજ ત્રણ અણઘડાયેલ આરામગાહ હતી. તેમણે ત્યાં ધૂણો પ્રગટાવી અને લીમડા ડાળે ધજા ફરકતી કરી હતી મિત્રો. તે સ્થાનને આજે દેવીદાસના પરબના નામથી ઓળખવામાં આવે છે મિત્રો. તો મિત્રો, આ હતો એમનો જૂનો ઇતિહાસ. એક લોકવાયકા પ્રમાણે મેં તમને એમના ઇતિહાસની માહિતી આપી અને આગળ હું તમને ત્યાં થતા ઉત્સવોની માહિતી આપીશ, તો વિડીયોમાં બન્યા રહેજો મિત્રો, કારણ કે ત્યાં જે ઉજવાતા ઉત્સવો છે એ ખૂબ જ ધામધૂમથી ઉજવાય છે. તો તમે વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. તો મિત્રો, હવે આપણે પરબધામમાં ઉજવાતા ઉત્સવો વિશે થોડી માહિતી લઈશું, તો તમે વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. પરબધામમાં અષાઢી બીજના દિવસે ભવ્ય મેળો ભરાય છે. તે વિશે લોકવાયકા એવી છે કે દેવીદાસ બાપુએ સમાધિ ધારણ કરી તે અગાઉ ઈશ્વરે સંદેહે દેવીદાસ બાપુને દર્શન દીધા હતા મિત્રો, અને કંઈક વરદાન માંગવા કહ્યું હતું. ત્યારે સંત દેવીદાસ બાપુએ એટલું જણાવ્યું હતું કે પરબની જગ્યાના દર્શન માત્રથી કુષ્ઠારોગી, માનસિક, શારીરિક કે સામાજિક વેદનાથી પીડાતા જીવ આત્માના કષ્ટભોજન થાય અને તેમની સમાધિના દિવસ એટલે કે અષાઢી બીજે અમર આત્માઓ સાથે ગિરનાર પર બિરાજનાર ગિરનાર પર બિરાજમાન સર્વદેવોએ પરબ પધારવું. એટલે સમાધિ પરબધામમાં અષાઢી બીજે ખૂબ જ ભવ્ય અને મોટો મેળો ભરાય છે મિત્રો. તે ઉપરાંત મહા મહિનાની બીજ, દશેરા અને મહંત સેવાદાસ બાપુની પુણ્યતિથિ નિમિત્તે ચાર એપ્રિલના દિવસે અહીં ઉત્સવ જેવો માહોલ હોય છે મિત્રો, જેમાં મોટી સંખ્યામાં ખૂબ જ શ્રદ્ધાળુઓ અહીં દર્શન કરવા માટે આવે છે. તો મિત્રો, આ હતી પરબધામની સંપૂર્ણ માહિતી, જે એક લોકવાયકા પ્રમાણે હતી અને મેં તમને આ વિડીયોમાં બતાવી. તો તમે વિડીયોમાં બન્યા રહેજો. કારણ
તમે વિડીયોમાં બન્યા રહેજો, કારણ કે હાલના જે મહંત છે પરમ પૂજ્ય કરશનદાસ બાપુ, તો હવે હું તમને એમના દર્શન કરાવવા માટે જઈ રહ્યો છું. તો તમે વીડિયો ચાલુ રાખજો મિત્રો. હવે આપણે કરશનદાસ બાપુના દર્શન કરવાના છે. તો મિત્રો, તમે જોઈ શકો છો, આ છે હાલના મહંત પરમ પૂજ્ય કરશનદાસ બાપુ, જે પોતાના સેવકોને અત્યારે તિલક કરી રહ્યા છે અને એમના જે સેવકો છે એ નવી કાર લઈને અહીં દર્શન કરવા માટે આવ્યા હતા. તો કરશનદાસ બાપુએ એમની ગાડીની પૂજા કરી અને ત્યારબાદ એઓ ગાડીમાં સવાર પણ થયા હતા. પરમ પૂજ્ય કરશનદાસ બાપુએ આ કારના સ્ટેરિંગની પણ પૂજા કરી હતી, તમે વિડીયોમાં જોઈ શકો છો.
મિત્રો, તમે જોયું, કરશનદાસ બાપુએ આ કારની પૂજા વિધિ કરી અને ત્યારબાદ તેઓ અંદર જવા માટે નીકળી ગયા હતા અને બધા ભક્તો એમના દર્શન કરી રહ્યા હતા.
તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ ભોજનાલય. આ છે પરબધામનું ભોજનાલય અને આ છે એમનો ગેટ.
તો મિત્રો, હવે આપણે જાણીશું પરબધામના ભવ્ય ભોજનાલય વિશે. તો તમે વિડીયોમાં બન્યા રહેજો મિત્રો, કારણ કે પરબધામનું ભવ્ય ભોજનાલય છે એ પણ એટલું અદ્ભુત છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. તો એમની માહિતી પણ એટલી જ અદ્ભુત છે, તો તમે વિડીયોમાં બન્યા રહેજો. પરમ શક્તિના આશ્રમ પરબધામમાં એક એવું ભોજનાલય છે જ્યાં ભોજન માત્ર પેટ માટે નહીં પણ આત્મા માટે બને છે. મિત્રો, હજારો ભક્તો માટે તાજું, શુદ્ધ અને સાત્વિક ભોજન પ્રેમ અને ભક્તિથી તૈયાર થાય છે. વિશ્વાસ, શ્રદ્ધા અને વ્યવસ્થાની ત્રિવેણીમાં પ્રવાહિત થતું આ ભોજન પ્રસાદ તરીકે ભક્તોના હૃદય સુધી પહોંચે છે. મિત્રો, સેવા ભાવે સેવા કરતા સેવાના દૂતો અને પ્રસાદ રૂપે મળતું ભોજન, આ બધું મળીને પરબધામને એક પવિત્ર ભૂમિ બનાવે છે અને બધા ભાવિ ભક્તો પ્રેમથી ભોજન પ્રસાદ લે છે. તો મિત્રો, આ હતી ત્યાંના ભોજનાલયની માહિતી. અને મિત્રો, તમે વિડીયોમાં બને રહેજો, કારણ કે આગળ મને ખૂબ સરસ મજાની યજ્ઞશાળા જોવા મળી હતી.
આવ્યો તો સામેની સાઈડમાંથી અને ત્યાંથી અહીંથી આવો એટલે અહીંયા આપણે ભોજન પ્રસાદ લઈને થાળી ધોવા માટેના કુંડ બનાવવામાં આવ્યા છે, તમે જોઈ શકો છો. અને અહીંથી થાળીની સફાઈ કરી જાતે જ સફાઈ કરી લેવાની. જો આ રીતે આ રીતે જાતે સફાઈ કરી અને આગળ આગળ વધતું જવાનું. કપડાથી થાળી સાફ કરી નાખવાની. જેમ કે આ માળી સાફ કરે છે, તમે જુઓ. માળી, તમે ક્યાંથી આવ્યા છો? સામઢિયાળાથી આવ્યા છે આ માળી. તો આવી રીતે આ થાળી સાફ કરી નાખવાની. ખરેખર આવું જ હોવું જોઈએ કે આપણે જમી લઈએ તો એટલી તો સેવા કરવાની જ હોય. હવે આપણે આ ગેટ ગેટ નંબર ચારથી ને બહાર નીકળી જઈશું. તો આ તમે જોઈ શકો છો, આ છે પરબધામનું ભવ્ય રસોડું.
તો મિત્રો, હવે હું તમને દર્શન કરાવી રહ્યો છું એ પરબધામની યજ્ઞશાળા છે. મિત્રો, આ યજ્ઞશાળા કાયમી ધોરણે હોય છે કે નથી હોતી એ મને ખ્યાલ નથી, પણ અત્યારે હું તમને આ યજ્ઞશાળાના દર્શન કરાવી રહ્યો છું અને હું એમની માહિતી પણ તમને આ વિડીયોમાં આપીશ, તો તમે વિડીયોમાં બન્યા રહેજો. મિત્રો, પરબધામમાં સ્થિત આ ભવ્ય યજ્ઞશાળા સ્થાપત્યનો આધ્યાત્મિક ઉર્જાનો જીવંત સ્ત્રોત છે.
શ્રદ્ધા અને શાંતિના કેન્દ્ર સ્થાન સમાન આ યજ્ઞશાળાના દર્શન માત્રથી મનને શાંતિ મળે છે અને જીવનમાં દુઃખોની સમાપ્તિ થાય છે મિત્રો. અહીં પ્રાચીન વિધિ મુજબ યજ્ઞ યોજાય છે મિત્રો, જ્યાં હવનકુંડની જ્યોતિ અને ઋચાઓના સ્વરોથી સમગ્ર વાતાવરણ એકદમ પવિત્ર બની જાય છે મિત્રો. આ યજ્ઞશાળા એ પરમ તત્વ સાથે જોડાવાનો પ્રવેશ દ્વાર છે મિત્રો. અહીં આવતા ભક્તો ભક્તિ અને શાંતિ અને શુદ્ધ ભાવનાઓ સાથે ભરાઈ જાય છે મિત્રો. તો મિત્રો, એકવાર પરબધામના દર્શન કરવા જરૂર આવો અને જીવનમાં પાવન પરિવર્તનનો અનુભવ કરો. તો મિત્રો, આ હતી યજ્ઞશાળાની અદ્ભુત માહિતી મેં જે તમને આ વિડીયો દ્વારા આપી.
અને મિત્રો, આ યજ્ઞશાળાની સામેની સાઈડમાં જ આ બધી દુકાનો છે.
પરબધામના પવિત્ર દ્વાર બહાર ફેલાયેલો આ લોકપ્રિય બજાર અને શ્રદ્ધાળુઓ માટે ખરીદી અને સંભારણા ભરેલા પળોની જગ્યા છે. અહીં પૂજાપાઠના પવિત્ર સામગ્રીથી લઈને નાના બાળકો માટે રમકડા સુધી દરેક વયના અને ભાવના ધરાવતા ભક્તો માટે કંઈક ખાસ મળી જાય છે મિત્રો. અત્યંત કલાત્મક રૂપે તૈયાર થયેલી ધૂપ, અગરબત્તી, તાંબાના પાત્રો, દેવમૂર્તિઓ, મંત્રમાળા અને યજ્ઞ સામગ્રી માટે આ સ્થળ પ્રસિદ્ધ છે. સાથે સાથે બાળકો માટે રમકડાની દુકાનો પણ આવેલી છે. તો મિત્રો, આ છે પરબધામનું અનોખું બજાર. ત્યાં પણ તમને ભક્તિભાવ જોવા મળે છે અને ત્યાં પણ તમને ભક્તિભાવના દર્શન થાય છે. તો તો મિત્રો, આ હતી મારી આજની બ્લોગ. તમને કેવી લાગી મિત્રો, જરૂર બતાવજો કોમેન્ટ કરીને. અને હવે આવી અવનવી વિડીયો જોવા માટે તમે મારી આ યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, કારણ કે હવે પછીની વિડીયો હું તમને સંપૂર્ણ માહિતી સાથે જ બતાવીશ. તો તમે ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયોની લિંક એક બીજા મિત્રો સુધી જરૂર શેર કરજો, એટલે કે મોકલજો. તો ચાલો મિત્રો, હવે મળીશું નવી વિડીયોમાં કંઈક અલગ જગ્યાએ, કંઈક અલગ મંદિરે. ત્યાં સુધી બધાને જય સંત દેવીદાસ સાથે જય હિન્દ, જય ભારત.